મુંબઇમાં આયોજિત કાર્યક્રમમાં ભારતીય ગુરુકુલમના બાળકોએ સંસ્કૃતિની ઝલક રજૂ કરી, પ્રોત્સાહન ઇનામ પ્રાપ્ત. મુંબઈ પ્રતિનિધિ. માનવતા જાગૃત ટ્રસ્ટ દ્વારા સંચાલિત ભારતીય ગુરુકુલમના બાળકો દ્વારા મુંબઈ ખાતે આયોજિત ભારત વિકાસ પરિષદ સમર્પણ શાખાના કાર્યક્રમમાં ભારતીય સંસ્કૃતિની અદ્ભુત ઝલક રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન બાળકો દ્વારા પોતાની વિરાસત, સંસ્કાર અને સંસ્કૃતિને જીવંત રૂપમાં રજૂ કરવામાં આવી, જેને ઉપસ્થિત મહેમાનો અને દર્શકો તરફથી ભારે પ્રશંસા મળી. બાળકોના આ ઉત્તમ પ્રદર્શન બદલ તેમને ભારત વિકાસ પરિષદ તરફથી પ્રોત્સાહન ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ કાર્યક્રમ ભારત વિકાસ પરિષદ દ્વારા આયોજન કરવામાં આવ્યો હતો, જેમાં દેશભરના આશરે ચાળીસથી પચાસ શાળાઓના શિક્ષકોને તેમના શિક્ષણ ક્ષેત્રે આપેલા મહત્વપૂર્ણ યોગદાન બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા ભારતીય સંસ્કૃતિના સંવર્ધન અને બાળકોમાં સંસ્કારના સિંચન માટે મહત્વપૂર્ણ પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું આયોજકોએ જણાવ્યું હતું. જોડે જોડે માનવતા જાગૃત ટ્રસ્ટના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી ભરતભાઈ લિંબાચિયા દ્વારા ભરત વિકાસ પરિષદના પદાધિકારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. ભારતીય સંસ્કૃતિ અને ભારતીય પ્રણાલી આજે પણ જીવંત અને સર્વોપરી છે અને દરેક બાળક ભારત દેશના વિકાસમાં પાયાનું અને મહત્વનું યોગદાન આપે એવો આગ્રહ કર્યો હતો અને ભારતીય ગુરુકુલમ પરિવાર તરફથી એમનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.